હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ચૂંટણીનો કાર્યક્રમ જે છે જાહેર થઈ ગયો છે. જી હા, આપને જણાવી દઈએ, 3 ઓક્ટોબરે પ્રદેશ પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા થશે. 4 ઓક્ટોબરે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે. પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. ગુજરાત ભાજપમાં ચૂંટણી પ્રક્રિયા તેજ બની ગઈ છે. આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થયો છે. તો લાંબા સમયથી ચાલી રહેલી અટકળો વચ્ચે હવે કાર્યકરોમાં આતુરતાનો અંત આવ્યો છે. એટલે કે 3 ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવશે. સવારે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા સાથે બપોરે 3 વાગ્યાથી 4 વાગ્યા સુધી ફોર્મ ચકાસણીની પ્રક્રિયા થશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, ગુજરાત પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, શું કહેશો?
તમારી બિલકુલ સાચી વાત છે. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, પણ ભાજપમાં હંમેશા જે પ્રદેશ પ્રમુખની વાત કરીએ એ ખાલી ચૂંટણી નામની થાય છે. કોણ પ્રદેશ પ્રમુખ બનશે એ દિલ્હીથી ફિક્સ જ હોય છે. આ તો ખાલી એક નાટક પૂરતું હોય છે કે ચૂંટણી પ્રક્રિયા અમે કરીએ છીએ, બે ચાર જણા ફોર્મ ભરશે, ફોર્મ જે સિલેક્ટેડ ઉમેદવાર હશે એના સિવાયના ઉમેદવારો બીજા હશે એ ફોર્મ પાછું ખેંચશે. ભાજપમાં હંમેશા પ્રદેશ પ્રમુખની ચૂંટણી હોય કે સીએમ પદની ચૂંટણી હોય એ આશ્ચર્યજનક વ્યક્તિ માટે જાણીતું છે. તેથી આપ જે જાણો છો કે અત્યારે જે બી નામની હાલ ચર્ચા થઈ રહી છે બજારમાં, એના સિવાય બી બીજા કોઈ પ્રમુખ આવી શકે છે. પણ એ વાત ચોક્કસ છે કે ઘણા ઘણા સમયથી સીઆર પાટીલની ચૂંટણી અત્યારે પ્રદેશ અધ્યક્ષની જે મુદત પૂરી થઈ ગઈ હતી તે હવે સત્તાવાર ભાજપે જાહેર કરી છે અને ટૂંક જ સમયમાં, એનો મતલબ કે 4 ઓક્ટોબરે જ બપોર 12 વાગ્યાની આસપાસ બિનહરીફ, લખી રાખો કે બિનહરીફ ચૂંટણી પ્રક્રિયા થશે. એમાં સિલેક્ટેડ વ્યક્તિ ફિક્સ જ હશે. આમ ભાજપ એક નવા પ્રદેશ પ્રમુખની આપશે. આગામી 2029માં એની ચૂંટણી છે લોકસભાની, 2027ની અંદર વિધાનસભાની ચૂંટણી છે. તેને ધ્યાનમાં લક્ષીને કોઈક સારો ઉમેદવાર મૂકશે. નક્કી થશે કે જે બધા જ પક્ષોને, બધા જ જ્ઞાતિઓને સાથે ચાલી અને ભાજપને ભવ્ય સફળતા અપાવે આગામી ચૂંટણીમાં, એ રણનીતિ સાથે ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાત પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. 4 ઓક્ટોબરે ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે.